मेरे घोड़े इधर पीछे चल रहे थे, पानी का बाढ़ आया, उसके अंदर घोड़े बह गए हुए और अभी थोड़ी देर पहले ही बहे हुए घोड़े।
હવે આજે પચાસ સાઠ વર્ષ થયેલા અમે રહેતા છે, પણ અમારા પાણીનું તો એ થતું નથી.
હા, ને બધે જઈ જઈને આવ્યા તો કે હા હા આવીશું આવીશું, પણ કોઈ આવતા નથી. નાના નાના બાળકો હમણાં રોડ પર બધા ઠંડે ઠરવાય છે.
ભરૂચ શહેરમાં વરસાદ આજે આફત બનીને આવ્યો છે અને આ આફત છે ગરીબ લોકોને સૌથી વધારે પડી રહી છે. આપણે ઊભા છે ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં. આ એ વિસ્તાર છે, હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે જ્યાં દોઢસો થી બસો મકાનો છે અને પાંચસો થી વધુ લોકો રહે છે. આ ઇન્દિરા ઝૂંપડપટ્ટી છે જે આઝાદી સમયથી તેની સ્થિતિ આ ને આ જ છે અને આ દર વર્ષે આ જ પ્રકારના દ્રશ્ય જોવા મળે છે. ભાજપનું સરકારનું શાસન છે અને આ વિસ્તારના લોકો એમનો આક્રોશ છે કે અહીં અહીં દર વખતે ચૂંટણીમાં મતદાન માટે નેતાઓ મત માંગવા આવે છે, પણ તેમની સમસ્યાનું નિરાકરણ નહીં થતું અને દર વર્ષે આ જ પ્રકારની મુશ્કેલીમાં અને આ જ પ્રકારની સ્થિતિમાં તેઓ પડે છે. આપણે આ વિસ્તારના લોકો સાથે વાત કરીશું કે આ રીતે આ જે આ મુશ્કેલી પડી રહી છે, ગઈ રાતથી જે વરસાદ પડી રહ્યો છે તેમાં કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ માસી આપણી સાથે છે. માસી, આ તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો અને કયા પ્રકારની સ્થિતિ છે?
હવે આજે પચાસ સાઠ વર્ષ થયેલા અમે રહેતા છે, પણ અમારા પાણીનું તો એ થતું નથી.
એસી વર્ષ થઈ ગયા.
હા, પાણી જવાનો નિકાલ જ નહીં, કેમ કે રેલવેનું છે, આ પાણી બધું પાણી અમારે જમે થાય છે, ચાર ચોટનું પાણી આવે છે.
ચોફેરનું પાણી આવે
હવે અમે કેવી હાલતમાં પડેલા છે, કોઈ જોવા આવતું નથી. સવારના કોઈ જોવા આવ્યું નહીં, નહીં નગરપાલિકા તમારી જેવા આવીને અમને ચા પાણી આપી દીધા. છોકરા જો કેવા લઈને અમે નીકળી ગયેલા છે.
ચોફેરનું પાણી અમારા તરફ જ આવે છે, આખી દુનિયાનું પાણી અહીંયા જ આવે છે.
આખી દુનિયાનું પાણી.
એટલે અમારે કઈ જવું, અમારે જવાની જગ્યા છે નથી, પાણી રસ્તો નથી, પાણીનો નિકાલ જવાનો નથી અમારા તરફ. હા, ને બધે જઈ જઈને આવ્યા તો કે હા હા આવીશું આવીશું, પણ કોઈ આવતા નથી. નાના નાના બાળકો હમણાં રોડ પર બધા ઠંડે ઠરવાય છે, કોઈ સગવડ છે નથી. એની સગવડ કરો, અમારા એ ગટરની પાણી રસ્તો જવાનો સગવડ કરો. બધું બધું ભીનાઈ ગયેલું છે, ગોદડા ચારસા બધું ભીનાઈ ગયું અમારું.
કઈ કેટલા સમયથી આજે રાત્રે કેટલા વાગે તમને ખબર પડી અને કઈ રીતે તમે લોકો
બે વાગ્યાનો વરસાદ પડ્યો, બે વાગ્યાથી રાતે કઈ જવાના? અડધી રાતે, અડધી રાતે કઈ જવાના? બે વાગે બધા કપડા લેવા કે કોઈ વાસણ છોકરાને નીકળી જાય, ખાવા પીવાનું બધું અંદર આવી ગયું, બધું વાસણ અંદર, કપડા બાપડા બધું અંદર, અનાજ મને બધું અંદર જ છે. કોઈ બધું કોઈ આવવાની બધા બહાર આવતા રહ્યા છે. આ તમે દેખતા હજો કેટલું પાણી છે, બધા બહાર જ છે.
વહીવટી તંત્ર તરફથી કોઈ સહાય કે કોઈ અધિકારી કોઈ આવ્યું છે?
કોઈ કોઈ જોવા આવતું નથી ભાઈ.
અત્યારે કોઈ સુધી આવ્યું છે નથી.
હજી કોઈ આવ્યું નથી?
ના.
ના, કોઈ આવ્યું જ નહીં.
શું કહેશો
બે વાગ્યાથી પાણી ભરાયેલું છે, તારને બધા છોકરાઓ લઈને બધા પોતપોતા બહાર ઉભા રહેલા છે. આખો દિવસ નીકળી ગયો પણ હજુ લગીન કોઈ સહાયતા મળી નથી અહીં ગાડી. ને આવું ને આવું જ રહેશે. દર વખતનું આ પોઝિશન છે. જે નગરપાલિકામાં અરજી કરી કરીને આવીએ તો કે આવીશું આવીશું, આવીને જોઈને નાઈ જાય, પણ ગટર સાફ કરવા કોઈ આવતું નહીં.
જરી કામ તો
દર વર્ષે આવો ને આવો જ પ્રોબ્લેમ રહે છે.
આપણી સાથે એક માસી, ઉંમરવાળા માસી છે, એમનું પણ કંઈક કહેવું છે, શું કહેશો?
દર વર્ષે આવું થાય છે, કોઈ જોવા નહીં આવતા. વોટિંગ લેવાનું હોય ત્યારે બધા આવે છે ને આવું કરી દેશું, એનું કરી દેશું, કશું કરવા નહીં આવતા કોઈ. નાના નાના છોકરા, કશું નહીં આવતું, કશું.
જમવાની ને એવી શું વ્યવસ્થા છે?
આમ પડકા આવા વેચી જાય તો છોકરા ખાય, નકર ભૂખા જ બેસી રહે. કઈ ખાવાનું નહીં આવતું અમારે ગમે. કોઈ જોવા બી નહીં.
મિત્રો, પાછળના પાછળના દ્રશ્યો પણ બતાવે છે એમનું જે જમવાની વ્યવસ્થા છે. જમવામાં માત્ર માત્ર કોઈ એક સેવાભાવી સેવાભાવી લોકો દ્વારા જે પાર્લેજીના પાર્લેજીના બિસ્કિટ છે અને આ જે વેફર છે તેનાથી પોતાનો દિવસ ગુજારી રહ્યા છે. અને અને જમવાની પણ કોઈ વ્યવસ્થા નથી. જ્યારે એ લોકો જમવા માટે કોઈ જગ્યાએ ગયા ત્યારે ત્યાં જમવાની કોઈ વ્યવસ્થા હતી નહીં. આ ઘરની હું વાત કરીશ તો આ મકાન છે, આ ઉપરનો ભાગ છે, પરંતુ જે નીચાણવાળા મકાન છે, નીચાણવાળા મકાનના માત્ર ને માત્ર છાપરા દેખાય છે, આખાના આખા મકાન ડૂબી ગયા છે. ત્યારે આ વિસ્તારના લોકો અને ખાસ કરીને કહેવાય કે જે નાના બાળકો છે તેને બચાવીને રાતથી આ રસ્તા ઉપર લોકો બેઠા છે અને રસ્તા ઉપર બેઠા બેઠા પોતાનો સમય પસાર કરી રહ્યા છે. એમને માટે કોઈ વૈકલ્પિક સ્થળાંતર કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. અને આજે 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 વેફર અને જે ચવાણું છે તેના દ્વારા પોતાનો દિવસ પસાર કરી રહ્યા છે. આ વરસાદ જે આફત લઈને આવ્યો છે, વરસાદની વચ્ચે કહેવા માંગીશ કે વરસાદની વચ્ચે જે રીતે પાણી ભરાય છે ત્યારે લોકો એવી ચિંતા કરી રહ્યા છે કે પોતાને બચાવે કે પોતાના ઘરને બચાવે, અને બચાવવાની પરોજણમાં આ જે લોકો છે તે અત્યારે ચિંતામાં, જેમ જેમ પાણીનું સ્તર વધી રહ્યું છે તેમ તેમ તેની ચિંતા પણ વધી રહી છે. ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.